છાપું થોડું છુપાવે કોન્સેપ્ટમાં જર્નાલિસ્ટ પંડ્યાજીના નમસ્કાર. મિત્રો, ખરીફ સિઝન અને એમની અંદર બે પાક વચ્ચેની હરીફાઈ, એકબીજાની ટક્કર કે કયો પાક વધુ વવાશે. ગુજરાત રાજ્યની અંદર છ્યાસી લાખ હેક્ટરમાં વાવેતર થાય છે અને આમની અંદર જ્યારે વાત કરવામાં આવે મગફળીની, તો ગયા વર્ષે મગફળી જે છે એમનું વાવેતર સમગ્ર ગુજરાત રાજ્યમાં ઓગણીસ પોઈન્ટ દસ લાખ હેક્ટરમાં થયું હતું અને એમની અંદર સૌરાષ્ટ્ર વિસ્તારના અગિયાર જિલ્લામાં ચૌદ પોઈન્ટ અને ચોસઠ લાખ હેક્ટર, એટલે કે લગભગ પંચોતેર ટકા જેટલો હિસ્સો મગફળીનો સૌરાષ્ટ્ર વિસ્તારનો હતો. એમ જ કપાસની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં ત્રેવીસ પોઈન્ટ એકોતેર લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થયેલું. એમાં પણ સોળ પોઈન્ટ છાસઠ લાખ હેક્ટર જમીનમાં કપાસ માત્ર સૌરાષ્ટ્ર વિસ્તારમાં વવાણો. તો મિત્રો, આ બંને પાકો જે છે એ સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખૂબ સારી રીતે વવાય છે, પરંતુ ખેડૂતો જે છે એ કેને અગ્રિમતા આપે છે એ જોવાનું રહ્યું હોય છે. ત્યારે આ બંને પાકો વચ્ચે ટક્કર જે છે થતી હોય છે કે આ વખતે કયો પાક વધુ વવાશે, કારણ કે બંને રોકડિયા છે આમ તો કહી શકાય, અને એ પાકો જે છે એમનાથી સમૃદ્ધિ વધે છે, એમની ડિમાન્ડ પણ એટલી છે. તો સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતો જે છે એ સમગ્ર ગુજરાત રાજ્યમાં નહીં પણ દેશની અંદર પણ આ સૌરાષ્ટ્રના ખેડૂતોની જણસ જે છે એ અગ્રિમતા પામેલી છે. અને એટલા જ માટે આ વખતે, એટલે કે આ વખતની સિઝનમાં પણ કયો પાક વધુ વવાશે એમની આપણે ચર્ચા કરવાની છે. તો ચર્ચાના નિચોડમાં એક સરસ મજાની વાત સામે આવી છે કે આ વખતે વિક્રેતાઓ જે છે એમની પાસેથી માંગવામાં આવ્યું કે સૌથી વધારે તમારી પાસેથી કયું બિયારણની ખપત થઈ છે. તો ખેડૂતોએ મિત્રો આ વખતે મગફળીના બિયારણનું વધારે ખરીદી કરી છે, એટલે કે આ વખતે ખરીફ સિઝનમાં મગફળીનું વાવેતર વધારે થવાનું છે. તો મિત્રો, તમે પણ કાં મગફળી વાવવાના હશો કાં કપાસ વાવવાના હશો. આ વખતની સિઝનનો વરસાદ પણ હવે બસ આવી જ રહ્યો છે, ત્યારે આપણે પરમાત્માને પ્રાર્થના કરીએ કે જે ખેડૂતે જે કંઈ વાવ્યું છે એને સરસ મજાની ઉપજ આપે, સમૃદ્ધ બનાવે અને ખુશખુશાલ રાખે. તો મિત્રો, છાપું થોડું છુપાવે કોન્સેપ્ટમાં અત્યારે બસ એટલું જ. ફરીથી મળતા રહેશું, ત્યાં લગી રજા આપશો. નમસ્કાર.